કેમ છો યુટ્યુબ ફેમિલી? તમારા બધાનું મારા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અહીંયા બધા બેઠા છે, નાસ્તો કરીએ. હવે હું તમને બતાવું કે હું નાસ્તો છે આપણો. તો ભાઈ, કંઈક આવી રીતનો નાસ્તો છે આપણો. ભાઈ, તમે જોવો, મેગી ને ભાઈ શાક રોટલી ને એવું બધું છે. હવે તમારે ભાઈ નાસ્તો કરવો હોય તો. ભાઈ, હવે આપણે કારખાને તો રજા પડી ગયા, પાછા આપણે ઘરે વહીએ આવ્યા. કોઈ છે નહીં ઘરે. આપણે ખાઈ પી લઈએ, પછી લગભગ મેળ આવે તો હરણ મજા આવવાનું છે, નકર પછી પાછું આપણે પતંગ ચગાવવાનું છે. ભાઈ, આપણે હવે ખાઈ લીધું છે, પતંગ ને દોરો ને એવું બધું લઈ લીધું છે. આ ભાઈ અહીંયા રમે છે. જો, આ ભાઈ આપણે અહીંયા રમે છે, સાંઈ બેન રમાડે છે. તો હવે આપણે જવાનું છે પતંગ ચગાવવા. તો ભાઈ, હવે અત્યારે આપણે પતંગ ચગાવવા આવી જશે. ભાઈ, કેમેરા આડો છે, એ ભાઈ શરમાવ માણસ છે. કેમેરામેન, આપણે પતંગ બતાવો. આપણો આ ધોળો એકો શકે છે, જોવો તમે. તો ભાઈ, આપણે અત્યારે દિનેશભાઈની દુકાને બેસવા આવ્યા છે. ઈ પતંગ તો સકાવી લીધી, પણ છે ને ભાઈ, આપણે દોરામાં છેતરાઈ જા. તમે ભાઈ દોરો પાવામાં છે ને ધ્યાન રાખજો ને કે અમારી જેમ ભાઈ તમે છેતરાઈ જાઓ. તો ભાઈ, અલ્પેશભાઈ તો આવી જા.
દોરો પાવાથી શરમાવશો મિત્રો?
જો ભાઈ, કંઈક
તો તમારે નહીં શરમાવાનું, નકર તમારો દોરો કાસો નીકળશે તો પતંગ કપાઈ જાહે.
અમારી જેમ ભાઈ દોરામાં છેતરાઈ જા, તમે નહીં છેતરાતા. હાલો તો ભાઈ, બધા જમવા. અહીંયા તો ભાઈ બધા જમવા બેસી જશે, તો હવે આપણે જમીને મળીએ. તો ભાઈ, આપણે હવે જમી લીધું છે. તો તમને બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.